deesa પાલિકાના પૂર્વ પ્રમુખે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત કેટલાક ભાજપના ચૂંટાયેલા સભ્યો સામે લગાવેલ ગંભીર આક્ષેપના પગલે ઇન્ડિયા ગઠબંધનની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ડીસા પાલિકા ભાજપના પૂર્વ પ્રમુખના ભાજપના ધારાસભ્ય સહિત કેટલાક ભાજપના ચૂંટાયેલા સભ્યો પર ગંભીર આક્ષેપો લઈને કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ યોજી ધારાસભ્યના રાજીનામાની માંગ કરી હતી.
ડીસાના નગરપાલિકાના પ્રમુખ તરીકેનું અને વોર્ડ નંબર 3નો, ડીસાના વોર્ડ નંબર 3નું સદસ્ય તરીકેનું પણ હું આજે રાજીનામું. ડીસા નગરપાલિકામાં જ્યારથી મેં ચાર્જ સંભાળ્યો છે ત્યારથી આજ સુધી મને કંઈ કામ કરવા, ડીસાના વિકાસ માટેનું કંઈ કામ કરવા દેતા નથી અને મને એક મહિલા તરીકે મને ધારાસભ્યશ્રી અને એમના મળતિયા કોર્પોરેટર તરીકે મને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે. સભ્યપદ એટલે આજે મેં રાજીનામું નગરપાલિકાના પ્રમુખ તરીકે અને સભ્યપદનું પણ આપ્યું છે અને સભ્યપદનું પણ હવે હું ડીસા નગરપાલિકા અમુક સભ્યો અને ધારાસભ્ય મને ખૂબ ત્રાસ આપ્યો તો હવે મારે સભ્યપદનું પણ રહેવું નથી.
કે પેલું બેગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના, એમને ખબર નહીં કે આ ભારતીય જનતા પાર્ટી છે અને પરિવારમાં ક્યારેય વિખવાદું ના હોય. ઠીક છે, કોઈ ભૂલ થઈ હોય તો એમને ભૂલનું પનિશમેન્ટ મળી જતું હોય, પણ એમના એમાં ઘરમાં વિખવાદ ના આવે આમાં. અને ટૂંક જ સમયમાં તમને ઘીના ઠામાં ઘી ઠરી જશે અને ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ આપને ડીસા નગરને નવો મળી જશે. એ તો જો એક વાત કહું, અમે આ વિકાસની વાત છે, કોઈ કઈ વગાડીને ખોટું પર્સનાલિટીવાળો પબ્લિસિટી લેવાવાળો માણસ નથી. બહુ સિમ્પલ અને સોબર અને ગર્ભ શ્રીમંત માણસ છે. એને વિકાસ સિવાય બીજું કામ ખૂટતું નથી. તમે પ્રવીણભાઈ સવારે 7 વાગે નીકળી જાય છે ગામડાઓમાં તો રાતે 9 વાગ્યા સુધી પ્રવાસ કરતો હોય છે અને નાનામાં નાના માણસનું પણ સાંભળતા હોય છે. અને એ વિકાસ તમે સારી વાતો લઈને જાઓ તો તમારે એક સેકન્ડમાં તમારું ગમે એવું કામ વિકાસનું તમારે ક્યારે ઊભું રહેવા દેતા નથી. એના દાખલા તમે ગામમાં જઈ આવો, તમે આજે ભાઈ જે શેડ બનાવ્યા છે એ શેડ તમે જુઓ, ગામનો બધા એક સાથે વિકાસ બેસીને એનો કોઈ પણ પ્રસંગ હોય તે પ્રસંગમાં એક છત્રી નીચે બેસીને આવું તો એમને કદી કોઈ ગામવાળાએ નહીં વિચાર્યું કે આવું અમને એક શેડ બની આવશે.
આમ જોવા જઈએ તો ડીસાના હજારો પ્રશ્ન છે કે જે ખરેખર એ પ્રશ્નોનું સમાધાન લાવવાની ખૂબ જરૂર છે. પ્રશ્નોની આપણે વાત કરીએ તો ડીસામાં ટાઉનમાં રખડતા ઢોરોના પ્રશ્નો હોય, પછી ટ્રાફિકનો સમસ્યા હોય, ગેરકાયદેસર જે બી સરકારી જમીનો છે એમાં ગેરકાયદેસર દબાણો અને ગેરકાયદેસર કન્સ્ટ્રક્શનો થઈ રહ્યા છે. જે પણ નવા નવા બિલ્ડિંગો બન્યા રહ્યા છે એમાં કોઈ પણ નીતિ નિયમ કે ટ્રાફિકનું આયોજન કર્યા વગર એમને ખુલ્લેઆમ પરમિશન આપવામાં આવે છે. એવા અસંખ્ય પ્રશ્નો છે. ડીસાને જૂના ડીસાને જોડતો ઓવરબ્રિજનો પ્રશ્ન હોય કે ભાઈ ડીસા સિવિલમાં એક પણ સ્વાસ્થ્યને લાગતી કોઈ સુવિધાઓ નથી, CT scan, MRI, sonography, laboratory, X-ray કે એવું કશું જ નથી. તો આ પ્રશ્નોના સમાધાન કરતાં આ લોકોને નગરપાલિકાના પ્રમુખ બદલવામાં રસ છે.
એ લોકોને એટલા માટે પ્રમુખ બદલવો છે કે જે પણ નગરપાલિકામાંથી મલાઈ આવે છે એ મલાઈ જો આપણો માણસ હોય, આપણા સમર્થિત માણસ હોય, આપણો જાણીતો માણસ હોય, આપણો માનીતો માણસ હોય અને આપણી પેનલનો માણસ હોય તો એ મલાઈ આપણા ઘરે આવે, એમાં સૌથી વધારે ટકાવારી આપણને મળે. એટલા માટે મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આ જે કાવતરું અને ષડયંત્ર થયું છે. બીજું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા નારી સશક્તિકરણની વાતો કરતી હોય છે. સંગીતાબેન દવે એ પહેલેથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે.